નડિયાદ શહેરના કપડવંજ રોડ સ્થિત ડિસ્ટ્રિક્ટ કોર્ટ કેમ્પસમાં થયેલી ચોરીના પ્રયાસના કેસમાં પોલીસે આરોપીની ધરપકડ કરી છે. લાલકોર્ટના રેકોર્ડ રૂમના તાળા તોડવાના બનાવ બાદ ત્રણ દિવસમાં જ પોલીસે આરોપીને પકડી પાડ્યો છે. પોલીસ તપાસમાં ખુલાસો થયો છે કે આરોપી જયેશ ઉર્ફે જયલો મનોજ તળપદા નડિયાદના જવાહરનગર ન્યૂ ભારતનગર તોરણા વિસ્તારનો રહેવાસી છે. તેણે લાલ કોટના રૂમની લોખંડની જાળીના તાળા તોડવાનો પ્રયાસ કર્યો હતો. જો કે રૂમમાં રાખવામાં આવેલા તમામ મહત્વપૂર્ણ દસ્તાવેજો અને રેકોર્ડ સુરક્ષિત મળી આવ્યા છે. નડિયાદ ટાઉન પોલીસે સીસીટીવી ફૂટેજ અને બાતમીદારોની મદદથી આરોપીને શોધી કાઢ્યો હતો. પૂછપરછ દરમિયાન આરોપીએ ચોરીના ઈરાદે કોર્ટ બિલ્ડિંગમાં પ્રવેશ કર્યાની કબૂલાત કરી છે. પોલીસે આરોપીની અટકાયત કરીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.
અ, સમગ્ર વિગત એવી છે કે ક- લાલ કોર્ટમાં રજિસ્ટ્રાર દ્વારા એવી ફરિયાદ આપવામાં આવેલી હતી કે તારીખ અઢારથી લઈને તારીખ બાવીસની વચ્ચે કોઈ પણ સમયે અ, કોર્ટના અ, દરવાજાના નકુચા તોડી અંદર જઈ અને અંદર આવેલી જે સરકારી રેકોર્ડની તિજોરીઓ હોય એ પણ તોડી સામાન વેરવિખેર કરી નાખવામાં આવેલો અને આવી ચોરીની કોશિશ કરવામાં આવી હતી, ઘરફોડ ચોરીની. એ બાબતે સંજ્ઞાન લઈ નડિયાદ અ, ટાઉન પોલીસ સ્ટેશને અ, તરત જ એફઆઈઆર નોંધી હતી ઘરફોડ ચોરીના પ્રયાસની અને બાવીસ તારીખે એફઆઈઆર નોંધવામાં આવી હતી. અને ગઈકાલે એટલે કે ચોવીસ તારીખે અ, તપાસ કરતા હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના મા- માધ્યમથી જે ઘરફોડ ચોરીનો જે આરોપી છે અ, જયેશ અ, તળપદા છે, એમની ધરપકડ કરવામાં આવી છે અને હાલમાં એમના રિમાન્ડ માટેની તજવીજ શરૂ કરવામાં આવી છે.
જી સર, માહિતી એવી છે કે કોર્ટમાં દારૂ પીવા માટે ગયો. શું છે એ બાબતે માહિતી?
એ બાબતે હાલમાં એ એ એ શું ઈરાદાથી ગયો હતો, કેમ્પસની અંદર એને શા માટે તોડફોડ કરી, શું કોઈ અ, સર- મુદ્દામાલ એને ચોરી કરેલો છે, આ બાબત બધી વાત વિગતો એમની પાસેથી મેળવવા માટે જ અ, આપણે અ, રિમાન્ડની તજવીજ હાથ ધરેલી છે. આગળની તપાસમાં જે હશે એ ખુલશે.
અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલો છે આરોપી?
હમ.
ગુનાહિત ઇતિહાસ?
નહીં, હાલમાં એ અ, જે આરોપી છે એનો કોઈ એવો ગુનાહિત ઇતિહાસ નથી.
તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad, Kheda.